તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Shri Krishna, Jai Yogeshwar. તો ગઈકાલે અમારા સાથે એક મોટું એક્સિડન્ટ થયું, તો એ પછી વાત કરું શું થયું એ હમણાં નીચે જઈને કહું. પણ આજ સાંજે 4 વાગે અમારે જવાનું છે ફાર્મમાં, તો એની તૈયારી શરૂ છે. એટલે મેં પેકિંગ કરી દઉં છું અત્યારે, કેમ કે પછી ઓફિસે જઈને કામ પતાવવાનું છે બધું. તો કપડાં, ચાદર, શાલ, રૂમાલ અને નાઇટ ડ્રેસ, બસ આટલી વસ્તુ રેડી કરી દીધી છે. બ્રશ ને એવું બધું, મોજા ને એવું બધું. તો અત્યારે ફટાફટ નીચે જાઓ અને બધાને મળું. તો આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં, મજા આવશે, છેલ્લે સુધી જોજો. ગઈકાલે હું મમ્મી વાત કરતા હતા કે ખાલી 5 મિનિટ વરસાદ આવી વહી જાય ને અને પછી મહિનાની રજા લઈ લે તો બહુ સારું. તો આજ આવી ગયો, કદાચ એક જ મિનિટ આવ્યો છે, ધાબુ બગાડીને વહી ગયો. તો ગાઈઝ, ગઈકાલે સાંજે શું થયું પછી કહું, પેલા ભાખરી ખાઈ લઉં. ભાખરી, અથાણું અને છે આ કારેલાનું શાક કાલનું છે, અથાણું, અથાણું.
અથાણું.
હા હા. હેતન શું લીધું? આ ગઈકાલે લીધી તી લાઈટ છે, તારી હાટું નથી લીધી કઈ. ગાઈઝ, હવે ફાઇનલી ગઈકાલ રાત્રે શું થયું છે ને ઈ જાણવાનું છે. લ્યો ભાભી, શું થયું તું ગઈકાલ સાંજે?
બહુ દુઃખદ ઘટના ઘટી હતી, પણ થોડીક સુખવાળી હતી. જે લોકોને ઘરમાં આગ લાગી એવી આગ નહોતી લાગી, પણ આ બધું શોર્ટ સર્કિટ થઈને અને એમસીબી કહેવાય ને, શું કહેવાય, મેન સ્વિચ કે એમસીબી કહેવાય, આ એમસીબી છે ને બળી ગઈ હતી, કાંક વાયર અડી ગયા ને એટલે બધું બળી ગયું હતું.
હા હા, એમસીબી, એમસીબી.
પછી રાતે અમે અડધી કલાક સુધી, અડધી નહીં પણ કલાક સુધી લાઇટ વગરના.
કલાક થઈ ગઈ.
પછી સાંજે એવું થયું કે હવે છે ને અત્યાર સુધી નથી કરવું આ બધું, અત્યારે ક્યાંક ધડાકા થાય તો હોઈ જાય ધાબે.
તો થયું એવું કે પછી હું, ભાઈ, પપ્પા અને શેરીના બે બે છોકરા, અમે બધા સાથે મળીને ક્યારના મથતા હતા. પ્રોબ્લેમ બીજો હતો ને અલગ અલગ જગ્યાએ ડાયરેક્ટ શેડા દીધા, ઇન્વર્ટર ઉપર એ નહોતું શરૂ, અને ગરમી થાય ફૂલ. એમાં મેં તો નાહી લીધું હતું અને હેતાંશ એક્ઝેક્ટ નાવા ગયો હતો. બટ પાવર ગયો તો એ તું શું કરતો હતો? હે?
બાથરૂમમાં નાતો તો પછી લાઇટ વહી ગઈ ને એ તો ભાઈ ગયો હાબુ કે નથી દેવો કે શેમ્પુ નથી દેવું, લાય લાય ફટાફટ. પછી રૂમમાં કપડા, મેં રૂમમાં કપડા રૂમમાં નહીં કે હોલમાં પહેરવું કે.
હા, અને
પછી હોલમાં નાઇટ ડ્રેસ પહેર્યો, ઘરમાં ગયો નહીં. હું દાદરમાં બેઠી ને ત્યાં લગી મારા દાદરમાં બેઠો ને છેલ્લે છેલ્લે થાકીને દાદરમાં મારા ખોળામાં હુંય હોતન ગયો.
હા, આ વિડીયો પતે ને એટલે એ રાત્રે મેં ખાલી એક ક્લિપ લીધી હતી, પાવર આવી ગયો ને પછી, તો એ તમને બતાવીશ, એટલે એ જોજો. અને પછી અમે ઇલેક્ટ્રિશિયનને ફોન કર્યો અને વિડીયો કોલમાં બધું એણે સમજાવ્યું ને એવી રીતના કર્યો. આખું વાયરિંગ બધું હળગી ગયું હતું, કેમ કે હવે લોડિંગ બહુ વધી જાય છે.
કેવું પપ્પાને તો બીજી વખત નાવું પડ્યું હતું, એક વાર તો નાઈ લીધું હતું, બીજી વખત.
હા,
હાલો મારે કામે નથી આવું, તો ધીમું રાખ દે.
અવાજ ધીમો કર. હાલો તો મમ્મી ફટાફટ જમવા આપી દો.
એ તો તલ છે પગની પેની, ના ના કચરું છે.
એ જો
મને એમ કે પગની પેની તલ છે, કચરું હતું.
એવું થોડું છે, તલ નીકળે મમ્મી, એવું ન હોય જન્મથી જ તલ હોય, તલ નીકળે.
હમ. મોઢે નવતલ છે.
તમે તો ભગવાનનું સ્વરૂપ છો.
તમે ભાભીને અહીંયા એક છે
ગંગા સ્વરૂપ માં, ગંગા સ્વરૂપ માં ભગવાનનું સ્વરૂપ છે, એટલે તલ હોય, ભાગશાળી હોય ને તલ હોય. તમે કેટલા ભાગશાળી છો? તમે ત્યાં તમારા પિયરે એટલા તમે ભાગશાળી હતા, અહીંયા એટલા ભાગશાળી છો.
કેવું વહુ તારીફ કરે સાસુની, જુઓ.
લે તો પણ નથી અહીંયા ભાગશાળી તમે બધાય. તમને એવું કે ને વર્ષાબેન ને કેવા હાવ નાના એવા વહુ જેવા છે, ત્યાં બબે વહુ આવી ગયું. વર્ષાબેનને કાંઈ ઉપાધિ નહીં, વર્ષાબેન નાના એવા છે. બધાને બિચારાને છે ને ઓલા કેવા છોકરા ઉંમર લાયક થાય માવું કેટલી ઉપાધિ હોય, વરે પૌણે છોકરા ધંધામાં હરખા ન હોય, પછી વહુ હોય તો વહુ હાર્યું ન હોય, બાચું હોય, બધાને કેટલા પ્રોબ્લેમ હોય. આપણે એવું કાંઈ ખરી
શાંતિ મમ્મી તમારી.
શાંતિ નહીં, એટલે સુખી.
આખી આખી શેરીમાં તમારે એકને જ એવું છે, શેરીમાં જોવો તોય.
એનથી સુખ તો કેટલું જોઈએ. હા, અને એનથી સુખ કેવું, એટલું સુખ તો સ્વર્ગમાંય ન હોય એવું સુખ.
તો ઓલું કહેવાય ને, જીવતા આવડે તો અહીંયા સ્વર્ગ છે.
હા, જીવતા આવડે તો અહીંયા સ્વર્ગ છે.
તમે નેતા છે, સેમ સેમ કલર પહેરો છે, હમણાં આ કલર પાછળ તમે પીડા છો.
અમારો મને બહુ ગમે છે આ કલર, એક આ ને એક રીંગણી, બે કલર હમણાં નીકળે છે.
સપના નહીં આવું છે ટી શર્ટ બે
એટલે મેં કીધું
એવું આ.
સરખા.
હું સપના હાટું હું જ લાવી તેમ મારા બે ના સેમ અમદાવાદથી આ કલરનો
અચ્છા, હા.
ભરેલ કપડા કા એ કેવા મસ્ત છે.
ભરેલા.
અને હા, બીજું તમારી પાછી કોમેન્ટ શરૂ થઈ જશે, સપના નથી આવતી ફામે એટલે અમે જઈએ છીએ એટલા બધા.
અગાઉ કહી દે.
હા, અગાઉ કહી દો એટલે તમે પાછા બધા કોમેન્ટ ન કરો કે કેમ ને ઓલી વખતે ફાર્મમાં એ નહોતી આવી, એટલે બધી બહુ કોમેન્ટો આવી હતી.
ઓલું લાલ ભાખરી નું આવે કે કડકડી બળી ગયેલ ભાખરી, તો ચંદ્રિકા બેન જ કે છે કે હું કોમેન્ટ કરું છું આપણા ગામના ક્રાકશના.
હા હા, મને કોણે કીધું તું ખબર?
હા
હું કોની ઘરે ગઈ હતી?
તે દી જમવા ગઈ તઈ.
હા, હું ચિતલબેનની ઘરે આમ જમવા ગયા તો એ મને વિલાસબેને કીધું, ઈ કે વિલાસબેન કે મને કે તમે કે ક્રાકશમાં ગયા હતા તો ઈ કે ઓલા બોલતું તી કોણ હતું ખબર?
હા
મેં નહીં, મેં કીધું અમારા ગામના, મેં એમ કીધું.
હા
તે ઈ કે પણ ઈ ચંદ્રિકાની બેન છે. મેં કીધું આપણે કઈ ઓળખતા ન હોય, આમ ગયા પેલા સ્નેહ મિલનમાં મળ્યા હોય, પણ આપણે આમ જોઈ તો ભૂલાઈ જાય.
હા હા. તમે વિડીયો નહીં જોયો હોય ને? ક્રાકસનો જોયો?
જોયો મેં વિડીયો, એ બોલતા હતા.
અચ્છા,
પછી એની પાછળ છે ને ઓલા ખબર જ્વેલર્સ વાળા ઓલા રમેશ કાકા સામે ઓલા કુંદન બેનની રહેતા, ઈ પછી એમ બોલ્યા, હન તું તો તાર વહુ નું છે તો ઊંચું જ રાખ ને એમ. પછી પાછળથી ઈ બોલ્યા, ઈ બસ કુંદન રમેશ કાકા સામે રહેતા, એટલે ઈ સારી રીતે ઓળખે.
હા.
પેલા હું પાર્લરનું કરતી, મારા પપ્પાની હતી ને ત્યારે, તો એ મારી પાસે ફેશિયલ, આઈબ્રો બધી જ વસ્તુ કરાવવા, એની 6 બહેનો છે, બધા અમારે ત્યાં આવતા કરાવવા.
ચાલો હવે મને જમવા,
મેં તને કીધું તું કે આ ચંદ્રિકા બેન છે, પણ તું સાંભળી નહીં હોય, કાકી પાસે આગળ બેઠી જો ની.
હા, તો મગજમાં નહીં રહ્યું હોય, મગજમાં નહીં રહ્યું હોય.
હવે મને જમવા આપો, કેમ કે હવે મારી પાસે ખાલી 2 જ કલાક છે.
હાલ હાલ.
2 કલાક પછી ફાર્મે જવા નીકળવાનું છે.
અને હજી 8 વિડીયો એડિટ કરવાના બાકી છે.
તમારી પાસે તો વિડીયો એડિટ કરવાનું બાકી છે, મારી પાસે તો છે ને હજી મારે કેટલું કામ બાકી છે ખબર છે?
તોય ઘણું પતે એવા ભાભીની બધું શાક લઈ આવ્યા. અને
જો શાક લઈ આવ્યા, કરિયાણું લઈ આવ્યા, બેકરીનું લઈ આવ્યા, યુઝ એન્ડ થ્રોનું લઈ આવ્યા, લાવી લાવીને બધું ટુ વ્હીલમાં હું ને ઉરુષા મમ્મી બે ગયા હતા, લઈ લઈને પાછા મૂકવા જાય, પાછા આવી મૂકવા જાય.
હા કાકા, કાકા, કાકા,
હા ભાઈ,
એડિટિંગ કરતા આવડી ગયું તમને?
મને બટા પહેલેથી આવડતું પણ હું કરતો નહીં.
હવે હેતાંશને હમણાં વરસદી કેડે શીખવાડ દેવું છે એટલે ઈ જ કરવા મળે.
એને એમ કોમ્પ્યુટર તો ફાવી જ ગયું છે.
વરસ દિવસ પછી હેતાંશને શીખવાડી દેવું છે. એને તો આ વર્ષે કોમ્પ્યુટર વશિષ્ઠમાં કોમ્પ્યુટર આવશે એટલે હવે એને કોમ્પ્યુટર ફાવશે એટલે એ મળશે હવે એડિટિંગ કરવા.
હા
અને હું બચીશ ને તો મારે શીખી જાઉં, મારે ફોનનું એડિટિંગ કરવું છે એટલે મારે એક્સ્ટ્રા રેસીપીના વીડિયો ઉતારવા હોય તો ઉતારાય.
હા, ફોનમાં થાય. જુઓ ભાઈ છે ને હવે એડિટિંગ ફોનમાં કમ્પ્લીટ શીખી ગયો. મને ફોનનું નથી ફાવતું એડિટિંગ, તો ભાઈ ફોનમાં શીખી ગયો અને એ એમાં માસ્ટર બની ગયો.
હું કોમ્પ્યુટરમાં,
અને હું કોમ્પ્યુટરમાં બની ગયા અને ભાભી બોથમાં બનશે, બોથ બંનેમાં.
મમ્મી,
હા,
અને તું
એને બધામાં શીખવાનું.
મમ્મી, તને ફોન મંગાવવો હોય ને કેમાં લાવવાનું કહું?
પણ મારે ક્યાં બટા મારે ફોન મગાવવાની જરૂર છે? મારે પપ્પા અને કાકા બે છે, એ કરી દે, આપણે જે આપે એ લઈ વાપરવાનો.
મેં ડાઉન અત્યારે ફોન
એ બાપા,
એને એ ફ્લિપકાર્ટ ડાઉનલોડ કર્યું છે ને એમાંથી મગાવે છે બધી વસ્તુ.
તું જોજે હો બાપા, તું આ ફોન મગાય પૈસા કોણ આપશે? મારા પાસે કઈ નથી એટલા બધા પૈસા. કયો ફોન મગાવ્યો? કયો મગાવ્યો?
15.
15.
બોલો,
સેમસંગ નો 15 કે ઓપ્પો નો 15? હે, કયો 15 મગાવ્યો?
પેન.
પેન વાળો એટલે સેમસંગ નો.
એપલ નો પેન વાળો? પેન વાળો એટલે સેમસંગ નો, એમાં સ્ટીક આવે ને.
હા,
માર નથી જોતો હો એ ફોન.
મમ્મી,
હું કામ મારા હાટુ મગાવે છે ખબર?
કેમ
એ મારો ફોન નવો જલ્દી આવી જાય તો આ ફોન પછી એનો પર્સનલ રહી ને, એટલે મારી ઉતાવળ કરે છે.
મમ્મી, એ પેન ક્યાં લખવાની હોય?
હમ
ઈ તું આંગળી અડાડે ને એની જગ્યાએ પેનથી કરવાનું.
એની જગ્યાએ સ્ટીક વાપરવાની નવરાય.
એ હોય તે.
આ સિગ્નલ પાલન થઈ ગયું હો, હું આજ ઊભી રહી હતી બે જગ્યાએ, કાલે જ ન થતો.
કાલથી થતું તું બપોર વચ્ચે બંધ હોય, સમજાણો? બપોર વચ્ચે બંધ હોય, બાકી શરૂ હોય.
હા, બપોર કાલે હું નગર બે વખત ગઈ ને આવી ને તો હું એમનેમ જ ગઈ.
અહીંથી આપણે યોગી ચોક જવાનું બહુ સારું, સિગ્નલનું પાલન નહીં કરવાનું, ડાયરેક્ટ આ બાજુ જઈને નીકળી જવાનું.
હા, સીધા નહીં કરવાનું, ડાયરેક્ટ વહી જવાનું ખૂણામાંથી. પણ આ વખતે તો હું યોગી ચોક અત્યારે ઊભી રહીને રિટર્નમાં આવીને ત્યારે મહાવીર ચોકે ઊભી રહી.
એને સિગ્નલ કરતા પેલા ઓલમ બી આવતા.
કાકા, કાકા, જોવો
હા, હાલો, હજી
મેં ભાઈ હવે નથી મગાવો.
જમી લઈને તો પછી તૈયાર થવાય નિરાંતે.
તમારે બધા ઠેલા રેડી?
હા,
ગોડ.
આ ઓફિસ છે મારી,
તમારો ચિંતનભાઈ, તમારા ઠેલામાં બધું જે નાખવાનું હતું એ આવી ગયું ને?
નખાઈ ગયું. બ્રશ એની ઉળિયું બધું એને તો કમ્પ્લીટ હતું, ત્યાં નાખી
કમ્પ્લેટ આવી ગયું.
મારા પપ્પાનો
દીધું.
એનો કમ્પ્લીટ થઈ ગયો તૈયાર. એની સાઈલ નાખી, ચાદર નાખી, ચાદર, હા, ચાદર એ નાખી, સાઈલ નાખી.
હાલો તો અમાર બધાયનો રેડી થઈ ગયો.
હાલો.
અને અમે છે ને ફામે લઈ જવાનું મેનુ છે ને બધું અમે ત્યારે ત્યાં જઈને તમને કહેશું કે હું છે ને કેમ છે.
ચાલો આજ સાંજનું મેનુ જોવા હાટુ તમે વિડીયો જોયા કરજો. ચાલો હું ફટાફટ પેલા જમી લઉં.
અને ચોમાસું બેસી ગયું ખબર તમે?
પાછું
અને ચોમાસું બેસી ગયું ખબર છે? તમે સુતા હતા ને ત્યારે કે વરસાદ આવ્યો, મોટા મોટા છાંટે આવ્યો તો વરસાદ એટલો આવ્યો, પણ અત્યારે બફારો બફારો.
વરસાદ આવ્યો, મેં સવાર બતાવ્યો.
તો અમે આમ ગયા ને તો અમે અહીંયા ખાલી શ્યામધામમાં જ અમે હું ને ભાભી બે હતા, તો અમે ત્યાંથી 10 રૂપિયાની મમ્મી પાણીની બોટલ લઈને અમે બે પાણી પીધું.
લઈ જાય ને અરે બાટલો, પેલા બાટલો લઈ જાય.
એટલી તો પણ અમને એવી થોડી ખબર હોય કે એટલી બધી તરસ લાગશે એમ. પણ બહુ તરસ લાગી ને બધું હંભારી હંભારી લિસ્ટમાં બધું.
ઈ તો ખાવું ઈ સાપી વાવ્યા.
હાલો મીટર બળી ગયું, હેતાન સુઈ ગયો,
કાંઈ નહીં, હાલો રેડી થઈ ગયું ભાઈ. Thank you તમે બધી મહેનત કરી અમારે.
વાગ્યા કેટલા ખબર? આ ફોન સ્વિચ ઓફ થઈ ગયો. વાગ્યા કેટલા?
એ ભલે તમે કાલ આવજો ગમે તે 3 વાગ્યા સુધીમાં હો. કારણ કે હાવ ખુલ્લે ખુલ્લું છે જો બધું. હા તો આવી જજો. અને તો એમ
દાદરમાં જ હોઈ ગયો.
એ હુઈ ગયો.
હારું હારું.
એમ કહીશ, મેં કીધું આપણે ધાબે હુઈ જઈએ ત્યારે રહેવા જો, અંધારા નથી કઈ કર્યું, ક્યાંક ભડાકા થાય એમ. એટલે હું કે ખબર કે હું ધાબે નહીં હું, એ કે મને બીક લાગશે. તે કે રૂમમાં કે હુઈ જાય. પપ્પાએ એમ કીધું કે ખાલી એસી ચાલુ થાય ભલે, લાઇટ ન હોય કંઈ નહીં, કે તો તું બારીને પડદો ને બારી અને એવું બધું બારી બંધ કરીને પડદો તો ખુલેલો રાખજે એટલે અંજવાળો પડે. કે
બસમાં દીકરો
હાલો હવે એને તેડો, પેલા રૂમ ટાઢી કરો.
ભલે હાલો.
એ નાવા ગયો તો અને લાઈટ વહી ગઈ ને ઘમ ઘુમાટી કરતો બહાર આવ્યો.
કપડા પહેર્યા વગર આવી ગયો તો.
પપ્પા ડબ્બો એક લેતા જજો. ધાબે જાવું સુવા?
હવે ઉઠાડ.
કેમ?
લે પણ એમ હું ઉઠાડ.
ગાઈસ ફાઇનલી 4 વાગી ગયા છે અને શેરીમાં ગાડીઓના થપ્પા લાગી ગયા છે. તે કેટલી બધી ગાડી આવી ગઈ
આ ગાડી કોણ
ઓલા રાત નીચે.
ઠેકા ઓલાની દેવામાં.
અને અમારો સામાન થઈ ગયો છે ready. Hello guys, hello guys.
Ram Ram ને સીતારામ.
જયદીપ કે આ ભેંસો દેખાતી હતી ઉપર બ્રિજેથી અહીંયા જ પગી છે. બીજું ટોળું આગળ ન વહી ગયું. અત્યારે ઘરે જવાનો સમય છે જયદીપ.
તો ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા છીએ અને મને તો અત્યારે ખબર પડે કે આ ફાર્મમાં ટોકીઝ છે, તો હું ટોકીઝ જોવા જાઉં છું. વાવ, મસ્ત ફાર્મ છે. એકો છે, એકો એક ગાર્ડ રાખ્યો છે અને અત્યારે ફાર્મમાં એન્ટ્રી નથી, પણ હું બધા કરતા પહેલા જોવા આવ્યો છું. વાવ, ટોકીઝ પછી બતાવીશ આવતીકાલે. અને એટલું જોરદાર ફાર્મ છે ને, તમે વાત જવા દો, હું આખા ફાર્મની ટૂર કરાવીશ, પણ આવતીકાલે, આજે નહીં. તો આજે તમારે કઈ એન્જોય જોવાની છે, હમણાં રસોઈ બનાવીએ ને તે અત્યારે બધા હિંચકે છે અને બાથે બહુ મોટો છે, બધા નાય છે, મારી એક્ઝેક્ટ સામે જ છે, પણ હું કાલે બતાવીશ. તો આવતીકાલનો વિડીયો જોવાનું ભૂલાય નહીં. મસ્ત ફાર્મ છે, હું તમને ટૂર કરાવીશ મસ્ત, તમને એડ્રેસ આપજે હાલો ના ફાર્મનું, પણ આવતીકાલે. હેતાંશ તો જો આવીને ડાયરેક્ટ જ તે હિંચકામાં જો છે ને. અને હવે તો
મને ગાડી કોઈ
હવે એને છે ને હિંચકા ખાતે આવડી ગયું છે. ગાઈસ, ફાર્મ એટલું મોટું છે ને, તમે વાત જવા દો, આમાં બધા ગાયબ થઈ જાય, ગોતવા પડે છે. તો પ્લાન છે શું બનાવવાનું શું છે એ કહી દો. સેન્ડવિચ. તો એની તૈયારી શરૂ થઈ ગઈ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બોલો, કાંદા ખાવા.
કાંદા દીકરી ખાવા હોય ને કાંદા ખાવા હાલો, કાંદા ખાવા.
કાંદા ખાવા.
દીકરીઓ પણ બોલે. તમે અમારા હાટાના બોલો છો ને, તમને બે હારસ બોલવાના, અમે સુધારી.
અમે ફાર્મમાં આવ્યા છીએ અને સેન્ડવિચ બનાવી છે.
હે ભાભી, સેન્ડવિચ નો પ્રોગ્રામ છે ને, આ શું બનાવો છો તમે?
આ બધું હોય સરપ્રાઈઝ.
એટલે સેન્ડવિચ હતી ને, પણ આ કઈ સમજાણું નહીં.
છે, અમે કાલની તૈયારી કરવી છે.
અચ્છા, ઓકે.
એ તમને કાલે છે ને ખબર પડશે, બધું નથી કહી દે, બધું કહી દેવી તમારું કાલનું સસ્પેન્ડ કઈ રહી નહીં.
હા, એટલે કાલનો વ્લોગ જોજો.
જમવા બેસો ને ત્યારે મારી ડીશ જોજો કે હું હું કરીને ખાય છે. બધા લોકો એવું કે તમે ફામે જાઓ તો નકરું રાંધો તો તમે કે ફામે હું કામ છો? મેં કીધું રાંધવાનું ખાવા હાટું જ ફામે.
હા, અસલી મજા આ જ છે. અમે જો છે ને પાવ નથી ખાતા, અમે ત્રણ જણા ફાર્મમાં, તો અમે છે ને વેફર અને ચટણી ખાઈ લેવી છે.
મેંદાનો ભાવ વધારે આવે ને એટલે ભાવ નથી થતો. એવોઈડ કરવું સમય પ્રમાણે.
અને વેફરની ચટણી મિક્સ કરીને ભેળ બનાવીને ખાઈ લઈએ. જો ગાઈસ, તો ભેળ બનીને આવી ગઈ છે. બધા કાંદા છે, ગાજર છે, ચટણી છે, આંબલીની ચટણી છે અને પાવ વગરનું. કેવી બની વિજયભાઈ?
એકદમ મસ્ત, એક નંબર બની, એક એક નંબર.
રેડી? ભાઈ ને આ બધા નાઈ નાઈ આવી ગયા છે.
ઈ કંદો આવડે એને ઘોડે પૂછે.
આમાં ખામી શું હોય?
પાવ હું લાવ્યો તો.
પેટ વસાળે ગુમડું,
પેટ વસાળે ગુમડું, ઓહળ જેનું અન્ન, ભીમદાસ કહે ભરી લો, મોજું કરે મન.
વાહ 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 વાહ, બોલો જ ખરા. આ બધા ધ્યાન ધ્યાન ખાવામાં છે. બધા ખાજો હો, ભાવે છે ને. ચીઝ વાળી મોકલું, ચીઝ વાળી મોકલું. હે, આવી જ છે એમ મોકલું ને. તને તીખી નો ભાવે?
ભાવે મોકલતા ને ભૂખ લાગી.
વેફર ખાવીશ?
વેફર તો આવી જાય. હું તો તીખી ખાઈ જાઉં. હું તીખી હમણાં એક બાઈટ ખાધી.
તીખી ખાધી એક.
ઈ તીખી આખી ખાઈ. ઈ તીખી હતી. હું તો તીખી તીખી મને ન લાગી.
અને કઈ હું આવ્યો છું ઉપર, આ સ્ક્રીન આખી ઊંધી થઈ ગઈ છે, તો એને હવે સીધી કરવાની છે. આ ઓપ્શન છે ને એ બધા ઊંધા આવે છે. શું લાવ્યા?
એક એક લઈ લો પીસ. શું છે? હું ચીઝ વાળું સેન્ડવિચ.
તો ગાઈઝ, આમ તો સાંજના 12 વાગી ગયા છે, ખાલી 5 મિનિટની વાર છે. હવે આ વ્લોગનો એન્ડ કરું છું અને ત્યાં સુધી અમે ગયા વર્ષે આ જ ગ્રુપ જે ફાર્મમાં ગયેલું એ વ્લોગ એન્જોય કરો. બાજુમાં હું સજેસ્ટ કરું છું, એટલે એ વ્લોગ જોઈ લેજો. આવતીકાલનો વ્લોગ બહુ જ સારો થવાનો છે. હું આખા ફાર્મની ટૂર કરાવીશ. બહુ જ મોટું ફાર્મ છે અને બહુ સારું ફાર્મ છે, અત્યાર સુધીનું બેસ્ટ ફાર્મ છે. એટલે આવતીકાલનો વ્લોગ ખાસ જોજો. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.